NEET પરીક્ષા મુદ્દે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા નીટની પરીક્ષા મુદ્દે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી NEET પરીક્ષામાં થયેલા ગોટાળાના દોષિતો પર પગલાં લેવામાં આવે તેવી પરીક્ષા ફરીથી યોજવામાં આવે એવું આવેદનપત્ર નિવાસી અધિક કલેક્ટરને આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી જે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં જે NEETની પરીક્ષામાં ગોટાળા થયા છે, એવા ઇસમોની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને એ લોકોની સામે સત્વરે કડકમાં કડક તપાસ થાય અને એને સંબોધીને અમે છોટાઉદેપુર જિલ્લા નિવાસી કલેક્ટર સાહેબ શ્રીને નિવાસ સ્થાને વડાપ્રધાનશ્રીને સંબોધીને જે આવેદન પત્ર આપવા માટે અમે આવ્યા છે.
જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી છોટાઉદેપુર તરફથી અધિક કલેક્ટર નિવાસીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે કે NEETની પરીક્ષાની અંદર જે ગુજરાત અને ભારત દેશની અંદર જે કંઈ ગોટાળા થયા છે, એ ગોટાળા કરનાર ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી થાય એ બાબતે અધિક નિવાસી કલેક્ટરને સંબોધીને વડાપ્રધાન શ્રીને આવેદનપત્ર પાઠવવા માટે અમે ભેગા થયા છે.